ટેક કંપની ઓપ્પોએ મિડ બજેટ સેગમેન્ટમાં ભારતમાં નવો સ્માર્ટફોન Oppo A three Pro five G launch કર્યો છે. આ સ્માર્ટફોન પચાસ મેગાપિક્સલ મીડિયાટેક ડાયમેન્સિટી છ હજાર ત્રણસો પ્રોસેસર, પિસ્તાલીસ ડબલ્યુ સુપર વીઓસી ચાર્જિંગ અને એકાવનસો એમએએચ બેટરીથી સજ્જ છે. Oppo A three Pro five G smartphone ભારતીય બજારમાં બે વેરિયન્ટ સાથે લોન્ચ કરવામાં આવ્યો છે, જેમાં એટ જીબી રેમ પ્લસ એકસો અઠ્યાવીસ જીબી સ્ટોરેજ વેરિયન્ટની કિંમત સત્તર હજાર નવસો નવ્વાણું રૂપિયા છે અને આઠ જીબી રેમ પ્લસ બસો છપ્પન જીબી સ્ટોરેજ વેરિયન્ટની કિંમત ઓગણીસ હજાર નવસો નવ્વાણું રૂપિયા છે. આ ઓપ્પો મોબાઈલ સત્તાવાર વેબસાઇટ અને છૂટક સ્ટોર્સ પર મૂનલાઇટ પર્પલ અને સ્ટેરી બ્લેક કલર વિકલ્પો સાથે વેચાણ માટે ઉપલબ્ધ હશે. લોન્ચ ઓફર હેઠળ ફોન સાથે દસ ટકાનું બેંક ડિસ્કાઉન્ટ પણ મળશે. ભારતીય બજારમાં રૂપિયા વીસ હજારથી ઓછાના બજેટ સેગમેન્ટમાં smartphone OnePlus Nord C E three Lite five G, Vivo Y fifty eight five G અને Infinix Note forty five G સાથે સ્પર્ધા કરશે. ડિસ્પ્લેની જો વાત કરીએ તો Oppo A three Pro five G સ્માર્ટફોનમાં છ પોઈન્ટ સડસઠ ઇંચની full H D plus punch hole display છે, જે એકસો વીસ એચ ઝેડ રિફ્રેશ રેટ પર કામ કરે છે. તેનો ટચ સેમ્પલિંગ રેટ એકસો એંસી એચ ઝેડ છે અને પીક બ્રાઇટનેસ એક હજાર નિટ્સ છે. તેનાથી તેજ સૂર્યપ્રકાશમાં ફોનનો ઉપયોગ કરવો પણ સરળ બનશે. સાથે જ કેમેરાની વાત કરીએ તો ફોટોગ્રાફી માટે Oppo A three Pro five જીની બેક પેનલ પર એલઈડી ફ્લેશલાઇટ સાથે ડ્યુઅલ રિયર કેમેરા સેટઅપ આપવામાં આવ્યું છે. તેમાં પચાસ મેગાપિક્સલ પ્રાઇમરી સેન્સર અને સેકન્ડરી એઆઈ લેન્સ સામેલ છે. તે જ સમયે સ્માર્ટફોનમાં સેલ્ફી અને વિડીયો કોલિંગ માટે આઠ મેગાપિક્સલ ફ્રન્ટ કેમેરા છે. તો બેટરીની વાત કરીએ તો પાવર બેકઅપ માટે આ ડિવાઇસને એકાવનસો એમએએચ બેટરી સાથે માર્કેટમાં લોન્ચ કરવામાં આવ્યું છે. તેને ઝડપથી ચાર્જ કરવા માટે ફોનમાં forty five volt SuperVOOC charging technology આપવામાં આવી છે.